સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી. રાજુલાથી પીપાવાવ પોર્ટ જતી મહીપરી યોજનાની લાઇનમાં મીટર નાખવાની હિલચાલ સામે વિરોધ. રાજુલાના રામપરા ભેરાઈ ગામમાં પાઇપલાઇનમાં મીટર નાખવા સામે વિરોધ નોંધાવ્યો. દેવગામ રામપરા ભેરાઈના સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પાઇપલાઇનમાં મીટર લગાવવા મુદ્દે વિરોધ થયો. ધારાસભ્ય હીરા સોલંકી પહોંચ્યા ભેરાઈ. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પહેલા પાણીનો સંપ બનાવ્યો, પછી મીટર લગાવે તેવી માંગ કરી. હીરા સોલંકીએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને મીટર ન નાખવા સૂચના આપી. પીપાવાવ પોર્ટે દત્તક લીધેલા ગામોમાં પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવે તેવી રજૂઆત કરતા હીરા સોલંકી. સ્થાનિકોની વહારે આવતા ધારાસભ્ય હીરા સોલંકી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
અહીંયા સ્થળે આવ્યો છું, આવેદનપત્ર મને આપ્યું છે અને હું જાઉં છું ગાંધીનગર, બરોબર? અને આ ગામના લોકો અહીંયા બેઠા છે, એમના સામે સ્પીકર ફોન પર વાત કરું છું. સમજ્યા વાત? હો? આ ગામને પાણી, કંપનીને પહેલાં કહી દો પાણીનો ટાંકો બનાવી લઈ. આ ફોર લાઈન રસ્તો જ્યારે ગયો ને ત્યારે અહીંયા કૂવો હતો, એ કૂવો બોરી કાઢ્યો છે. આ પાણીની સુવિધા કોઈ છે નહીં અહીંયા. ને એની કંપનીની જવાબદારી આવે છે. આ ગામ દત્તક લીધેલા ગામ છે, આ એની પહેલા પ્રાયોરિટી આવે છે. એટલે તંત્રના જોરે આ કરતા હશે ને તો એને કહેજો એ બંધ કરી દે. એ તમે જ્યાં ઉપર ઉપર નહીં, અમારાથી ઉપર કોઈ છે જ નહીં ભાઈ. હો, સરકારના ઉપર કોઈ નથી, એટલું ધ્યાનમાં રાખજો તમે. હો, ઓકે, હા, ચાલો.
હા, શું પ્રશ્ન?
અમારે પ્રશ્ન એમ છે કે ગામ વચ્ચે વીરડી હતી, વીરડી પૂરી દીધી. હવે અમારે પીપાઈ પોટવાળે પાણી અમારે હીરાભાઈ નથી થતી, એમની કાગળિયા લઈ આવ્યા ગાંધીનગર, પાણી દીધું, બરાબર. હવે અત્યારે ઈ એમ કહે કે અમારે મીટર મૂકવું છે, તો મીટર મૂકીને મીટરના પૈસા કોણ ભરે? મજૂર માણસ અમે દાડીમાં થતી ને પાંચ ગામ દત્તમાં લીધેલા છે, પાણી દેવાની બોલી છે ને અત્યારે કહે છે કાપી નાખવું એમ. ગાંધીનગરથી લાવ્યા, અત્યારે પૂરી દેવાની કે એમ કરો, એમ કે નહીં, મીટર મૂકી દઈએ.
આ ઓલો કૂવો હતો એનું શું છે?
આ એ બોલી દીધું. એ પીપાએ કોટવાળા જ પૂરી દીધો. ઈ કે આ પૂરી દો, અમારે સડક બનાવી, તમને પાણીની જીવતી ક્યાં લગન દે?
સરકાર તમારે હારે છે, કોઈ ચિંતા નહીં કરવાની. એ ન્યાય એને ટાંકો એ પેલા બનાવી દે, પછી જે કરવું એ કરે અને બધું પૈસા એ જ ભરશે, તમારે એ નથી ભરવાના. હો, એમાં મુંજાવાનું નથી કરવાનું.
કોઈ ચિંતા નહીં. ના ના, કોઈ ચિંતા.
ભાઈ, પાછા ભરશે તો ખરા ને, નકર મીટર મૂકીને વ્યા જાય તો બધા ગ્રામ પંચાયત ઉપર ન આવી જાય પાછું.
ગ્રામ પંચાયત ત્યાં રામપરાને આ બે વાત કરશો, દત્તક લીધેલા.
હા, એમ, હા, એમ એ વાત છે. પણ લઈને પછી કઈને તમે તો અહીંથી વ્યા જાઓ, જોવાનું અમારે બધાને છે બધું. પછી હાયા ન રાખવાની હોય.
ખબર છે ભાઈ.
હા, તો રોડ વસારે વીડી વીડી.
હા, એ ખબર જ છે. આ લાવ્યા હતા આપણે ગાંધીનગર.
હા દાદા.
લખાણ કરેલું છે.
હવે ઉભો.
હવે દાડી માથે છે ને મીટર ના પૈસા કેટલી
હા, એ તો વાત છે.